સમગ્ર પાટડી તાલુકામાં સૈયદ લીજા બાનુ આરીફભાઈએ બે હજાર ત્રેવીસ બોર્ડની પરીક્ષામાં પ્રથમ નંબરે પાસ થઈ મુસ્લિમ સમાજ અને તાલુકાનું માન સન્માન વધાર્યું છે. પાટડીમાં રહેતા આરીફભાઈની દીકરી લીઝા બાનુએ બોર્ડની પરીક્ષામાં નેવું પોઈન્ટ પચાસ ટકા, છસોમાંથી પાંચસો તેતાલીસ માર્ક સાથે એ ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. પાટડીની સુરજ મલજી હાઈસ્કૂલ ખાતે લીઝા બાનુનું સન્માન કરી અને પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. આરીફભાઈની મોટી દીકરી અક્ષાબાનુ પણ ધોરણ દસમાં સમગ્ર તાલુકામાં પ્રથમ નંબરે આવી એક ગૌરવવંતા પરિવારનું ઉદાહરણ પૂરું પાડેલ છે. અક્ષાબાનુ અત્યારે દાહોદ ખાતે મેડિકલ કોલેજમાં ફિઝિયોથેરાપી કોર્સ કરી રહ્યા છે. આરીફભાઈની ત્રણ દીકરીઓ છે, અક્ષાબાનુ, લીઝાબાનુ અને ઝિયાબાનુ. જે લોકોને દીકરી હોવાથી નિરાશા અનુભવતા હોય છે કે દીકરી આપણને શું કરી બતાવશે, પરંતુ આ બંને દીકરીઓએ શિક્ષણ ક્ષેત્રે ઝળહળતી સફળતા પ્રાપ્ત કરીને લોકોને પ્રેરણા પૂરી પાડેલ છે. Munna Vahora, India Crime Coverage News, Patdi.
Patdi તાલુકામાં ફર્સ્ટ નંબર છે કુમારી લીઝા આરિફ મોહમ્મદ, નેવું પોઈન્ટ પચાસ ટકા. એને હું આમંત્રણ આપું છું. લીઝા આરિફ મોહમ્મદ છસોમાંથી પાંચસો ને તેતાલીસ બે હજાર ત્રેવીસની બોર્ડની પરીક્ષામાં. ખૂબ ખૂબ અભિનંદન. મહાનુભાવોના હસ્તે ઇનામ મેળવશે. આ ઘડી, આ મોમેન્ટ એ આનંદની મોમેન્ટ છે. લીઝા અત્યારે અમદાવાદ ધોરણ અગિયાર સાયન્સમાં અભ્યાસ કરે છે. લકુમ ગુંજલ એ પણ અલ્ટ્રાવિઝન કે ડેવોશનમાં ધોરણ અગિયારમાં અભ્યાસ કરે છે. હવે પછી ધોરણ